નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં એક દુઃખદ ઘટના ઘટી છે, જેમાં ત્રણ લોકોને દેશી દારૂ પીધા પછી મોત થયા છે. આ ઘટનાને લઈને આખા શહેરમાં લોકો હચમચી ગયા છે અને સ્થાનિક પોલીસ પરિસ્થિતિને સંભાળવા માટે દોડતી થઈ ગઈ છે. મૃતકોમાં ચાલીસ વર્ષના યોગેશકુમાર ગંગારામ કુશવાહ, પચાસ વર્ષના રવિન્દ્ર ઝીણાભાઈ રાઠોડ અને ઓગણસાઠ વર્ષના કનુભાઈ ધનજીભાઈ ચૌહાણનો સમાવેશ થાય છે. આ લોકો કલરકામ અને પાણીપુરી વેચવા જેવી મજૂરી કામ કરતા હતા. મૃત્યુ પામેલાઓના પરિવારના જણાવ્યા અનુસાર આ લોકો દેશી દારૂ પીવાથી તેઓના જીવ ગુમાવી બેઠા છે. ઘટના દરમિયાન જ્યારે પરિવારજનોએ આ દુઃખદ સમાચાર મળ્યા ત્યારે તેઓ તાત્કાલિક નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને મનજીપુરા વિસ્તાર સહિત નડિયાદના વિવિધ વિસ્તારોમાં તપાસ કરી રહી છે. પોલીસ આ કેસની વિગતવાર તપાસ કરી રહી છે અને આગળની કાર્યવાહી માટે પીસીઆર રિપોર્ટ સહિત તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટના પર નડિયાદના સ્થાનિકો અને પોલીસ વિભાગે સતત ધ્યાન આપવું શરૂ કરી દીધું છે, તેમજ કાયદાકીય કાર્યવાહી માટે એફઆઈઆર નોંધવાનું શરૂ કરી દીધું છે. આ દુઃખદ ઘટનાને લઈને નડિયાદમાં ચિંતાનું વાતાવરણ છે અને શહેરના લોકો આવા દુઃખદ ઘટના સાથે સંકલિત થતા તંત્રના પ્રતિસાદની રાહ જોઈ રહ્યા છે.
અ, આ જે ઘટના બની છે એ મારા ભત્રીજા હતા, કનુભાઈ ધના ધનાભાઈ ચૌહાણ.
શું નામ હતું? શું આખી ઘટના શું?
આખી ઘટનામાં એ ત્યાં આગળ દરરોજ ઓટો લઈને જતો હતો, એક જ જગ્યાએ બેસતો હતો. જવાહરનગર ફાટક, રેલવે ફાટક કરીને એની આગળ દુ- સામે દુકાન છે, એ ઓટલા પર બેસીને વજન કોટો વજન કરતો હતો એમ.
હમ.
બ- બે રૂપિયા લઈને, એક રૂપિયો લઈને, એ રીતે મોટાના બે રૂપિયા, નાનાના એક રૂપિયા એમ.
હા.
એ રીતે હોય તો બેસતો હતો અને પછી એને અનુકૂળ આવે એ રીતે પછી ગલીમાં જઈને દારૂ પીતો હતો
હમ.
અને અત્યારે દારૂ પીધેલી હાલતમાં જે એક્સપાયર થઈ ગયો છે એમ.
દેશી
એમ દેશી દારૂ.
તો દેશી દારૂ પીવો? હમ. તો કેટલા જણ મરી ગયો, કઈ જાણવા મળ્યું?
મારે જ નજરમાં ત્રણ જણ મરી ગયા અત્યારે અમારા એક.
દેશી દેશી દારૂ પીવા?
હા, એ તો એવું જ હશે ને એમ.
તો કઈ જગ્યાએ મળતો હતો એ દારૂ?
હા,
કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં દારૂ મળતો હતો?
એ એ બાજુ જ મળે છે ને ફાટક આગળ, જવાહરનગર ફાટક કરીને રેલવે ફાટક, એટલા ઇલાકામાં ગમે તો મળતો હશે, તો આ કાયમ પીતો હતો જેમ
હમ હમ.
હેબિટેડ હતો.
બરાબર.
અને અત્યારે આ કોઈ ગમે તે કોઈ ઝેરી પદાર્થ જે હોય એમાં આવી ગયો, એમાં એ એક્સપાયર થઈ ગયો એમ.
તો તમે પછી અહીં કેવી રીતે લાયા?
અહીંયા આગળ એકસો આઠમાં લાયા. અમારો પુત્રો છે જેને લઈ આવેલો.